હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે તમારા આજને મારા નવા વિડીયોમાં. અને હમણાં હું વિડીયો નથી બનાવતી, કારણ કે હમણાં હું શોર્ટ બનાવતી હતી. અને જો હવે વેકેશન પડી ગયું તો છોકરાએ ઘરે છે ને અત્યારે ટાઈમ થઈ ગયો છે 11 જેવો અને અત્યારે ગેસ ધોઉં છું તો છોકરાએ ધોરાવા લાગે ને જો બે મસ્તી કરે છે. અત્યારે આખો દિવસ ચાલુ જ હોય એનું બાજવાનું. જો, શું કરો તમે બે? એ શિવ જવાબ ના દીધો ને વયા ગયા. તો હજી દોઢ મહિનો છોકરાઓને આવી રીતે જ છે, રમતું ને બધું કરશે ને વેકેશન પડી ગયું છે એટલે થોડુંક થોડુંક તકલીફ તો છે. મારે વેકેશન ચાલુ છે કાં ગેસ ધોવાનું કાં શિવ? વેકેશનમાં શું કરવાનું શિવ? રમવાનું. તો ગેસ કેમ ધો? કેમ? અંશ, તારે ધોવો હજી. એ દઈ દે, દઈ દે, દઈ દે, ઉભા દઈ દે દીકુ. શિવ, દઈ દે મારો દીકરો. હાલ હવે એને થોડું કાઢવા દે, હાલ પછી હું કોરો કરી નાખું. હાલ હાલ હાલ, દઈ દે. જો ભાઈ રોહે. એ ભાઈ, કેમ રોવું? હાલ હાલ હાલ, એને દઈ દે. શિવી, દઈ દે, પાણી કાઢ નાખ હાલ.
ધોવાનું બાકી છે રોગો હું.
રેવા દે મારો દીકરો. હાલ હાલ હાલ, પાણી કાઢ લે હવે તું. હરખું કાઢી લે હાલ, પછી હું કરી નાખું. બહુ મજા આવે હે આજુ? તમારા અંશભાઈને ગેસ ધોવાની બહુ મજા આવે. કાયમ ધોવાનું હવે. હા અંશ, તાર ધોવાનો કે? આ વીટી કેમ કાઢ નાખી તે? હોનાની છે કાઢી વીટી તારી? હે, કેવી છે અંશ? આમ તો જો પછી મૂક. આય આમ જોતા પછી પ્રસિલની જોહે તેમ કે ગેસ ધોયો તો શું કરી તું? હે, જોવાનો જ છે. પ્રસિલ તો એમ જ કહે કે એ ફઈ કેમ વિડિયા નથી નાખતા? તો શું કરવું શિવ? એ બાંધવું નથી. આમ જો, એ શિવ, શિવ, આમ જોતા, તું નાનકડો હો કે ભાઈ નાનકડો છો? મને જવાબ દઈ દે. તું નાનકડો છો? કેટલામ કેજીમાં ભણો છે? પાંચમાં ભણે એ છોકરો નાનકડો કા? એ રેવા દે, રેવા દે, બાજુ ને મૂકી દ્યો, મૂકી દ્યો. અંશ, દઈ દે ને શિવ, તને ખબર જ છે પછી. હા બસ. શિવ, તું કાંઈક તો કે, વેકેશનમાં તો શું કરસ ઈ તો મને કે. કે વોટર પાર્કમાં? અટાણ આપણા હાટું વોટર પાર્ક જ રાખ્યું, ચાલુ રાખ્યું ને કે ને? હા, એ બસ હાલો, હવે હું ધોઈ નાખું. હાલો રમો હવે, હાલો.
જેવો ટાઈમ થઈ ગયો અને અટાણામાં મમ્મી ફરી મારે છે. જો કા મમ્મી, શું કરો? હા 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 હા. હા ભાઈ, તો યાર અમે શું કરો ચૂડી? શું કરો? ક્યાં? હા, બે ગાડી તારી કા?
મારી ક્યાં લેસન થઈ ગયું ઉનાળાનું? તને કહું, લેસન થઈ ગયું ઉનાળાનું વેકેશનનું?
અત્યારે વાગી ગયા છે 8:30 અને જો મેં જમવાનું બનાવું છું અને થોડુંક બનાવવાનું બાકી છે ને બને છે. તો જો અહીંયા તૈયાર છે પાપડ, પછી બટેકાની વેફર છે, મરચાં કર્યા છે, કેરી છે અને દાળ ભાત બનાવ્યો છે, તો દાળ છે, અહીંયા ભાત છે અને બટેકાનું શાક બને છે અને બાજરાના બિસ્કિટ બનાવવાના છે. કાં કેવું ભાઈ?
બિસ્કિટ.
હા, બાજરાના બિસ્કિટ ભાવે છે નહીં તને રોટલા બાજરાના? હે?
રોટલા, હું તો બિસ્કિટ સમજો.
ઓહો, બિસ્કિટ બાજરાના નહીં, બાજરાના રોટલા. હા, તો જેને જમવું હોય ને ફટાફટ આવી જાજો. અને આજનો આ વિડીયો અહીંયા જ પૂરો કરી દીધો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.